Ahmedabad સરખેજમાં 1 કરોડથી વધુની કિંમતના MD ડ્રગ્સ ઝડપાયા છે. લોકો એ કારના ટાયરમાં છુપાવીને સપ્લાય કરવાનો પ્રયાસ કરે છે તે માનવ બુદ્ધિ માટે ખૂબ જ પડકારજનક કાર્ય હતું. અમદાવાદ પોલીસ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ખાસ કરીને સતર્કતા અને માનવીય બુદ્ધિમત્તાનો ઉપયોગ કરીને આવા કેસોને પકડવામાં મોટી સફળતા મેળવી છે.
ahmedabad ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવેલા એક ખૂબ જ સફળ ઓપરેશનના દ્રશ્યો તમે જોયા જ હશે કે જે લોકોને કારના ટાયરમાં છુપાવીને સપ્લાય કરવાનો પ્રયાસ કરે છે તે માનવ બુદ્ધિ માટે ખૂબ જ પડકારજનક કાર્ય હતું. અમદાવાદ પોલીસ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ખાસ કરીને સતર્કતા અને માનવીય બુદ્ધિમત્તાનો ઉપયોગ કરીને આવા કેસોને પકડવામાં મોટી સફળતા મેળવી છે, જે માત્ર ગુજરાત રાજ્યમાં જ નહીં પરંતુ અન્ય રાજ્યમાં પણ આ પ્રકારની મોટરસાયકલનો ઉપયોગ કરીને ડ્રગ્સ સપ્લાય કરવામાં આવે તે લોકોના ધ્યાને આવશે અને તેના દ્વારા પોલીસ પણ આગામી દિવસોમાં પોતપોતાના રાજ્યોમાં આવા કિસ્સાઓને રોકવામાં સફળ થશે.
કોઈ વ્યક્તિ ગાડીના ટાયરમાં સંતાડીને ડ્રગ્સ સપ્લાય કરવાનો પ્રયત્ન કરતા હોય અને પોલીસ દ્વારા એને પકડી લેવામાં આવે, ટાયરની અંદર બી કઈ રીતે છુપાવેલું એ દ્રશ્ય બી આપ સૌ લોકોએ જોયા છે. હું અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી, ક્રાઇમ બ્રાન્ચની આખી ટીમને રાજ્યના સૌ નાગરિકો અને સૌ યુવાઓ વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જે પ્રકારે એમને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને એકદમ કહેવાય ને કે ઇમ્પોસિબલ કામને આજે પકડીને રાજ્ય નહીં દેશભરના લોકોને આ એક નવી મોડસ ઓપરેન્ડી લોકોને ધ્યાને આવી અને દરેક પોલીસને, દરેક રાજ્યની પોલીસને આ પ્રકારની મોડસ ઓપરેન્ડી બી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના આ ડિટેક્ટ થયેલા કેસના માધ્યમથી જાણકારી મળી છે.
સુરતના ગણપતિ પંડાલમાં પથ્થરમારો અંગે ગૃહમંત્રીની પ્રતિક્રિયા પણ આપી હતી. એક વ્યક્તિ વોટ બેંક બચાવવા માટે આવા નિવેદનો આપે છે તે સાંભળીને મને ખૂબ જ દુઃખ થાય છે કે જેઓ ગણપતિજીના પંડાલમાં પૂજા કરી રહ્યા હતા તેમની શું ભૂલ હતી? તમે માત્ર પથ્થરબાજોને પ્રોત્સાહિત કરતા નિવેદનો કેવી રીતે આપી શકો? આ એક ખૂબ જ પીડાદાયક નિવેદન છે અને આવા નિવેદનોથી ગુજરાતના ગણપતિ ભક્તોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગણપતિ પંડાલમાં બનતી ઘટનાઓ અંગે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી આપેલું નિવેદન છે. તપાસ ચાલી રહી છે કે હું હવે પ્રોટોકોલ સાથે આવીશ, તે પછી ચોક્કસપણે આપવામાં આવશે કે ગુજરાત એક શાંતિપ્રિય રાજ્ય છે જે લોકો એકબીજા સાથે તહેવારો ઉજવે છે.